દડી.
પાદડી ગયા તાર પપ્પા? એવું છે? મજા આવતી હી કે ના? મજા આવતી હી પાદડી? મજા આવતી હી? હું વાવ્યું? હું વાવ્યું ખેતરમાં?
માંડવી.
માંડવી. તો સારું કહેવાય લે. તમારું હાર્દિક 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 સ્વાગત છે. કેમ કે આજ જવાનું છે મારી વાડીએ. તો હું આજે વાડીએ કપાસિયા સોપા આવું છું અને નાની તમને વાડીનો મારો નજારો દેખાડું. તો મિત્રો, આ છે આપણા વાડીનો કેડો. કેવો સરસ મજાનો લીલો સમ છે. એમ કે સિટીના માણસોને તો કાંઈ ખબર ન હોય, એમ કે મોરલા કર એ બધા ટવકારા કરતા હોય ને જેવો ઝીણો વરસાદ આવતો હોય મજા આવે. ને આ અમારે એ વાડીના રસ્તામાં ફૂલ પાણી આવી જાય છે ક્યારેક ક્યારેક, એટલે થોડા થોડા તક ખાડા પડી જાય છે ને ક્યારેક તક મોટા ખાડા હોય છે. જો તમને દેખાડું ખાડા, એક આવી રીતના મારા વાડીના ખાડા છે. જો તો મારે થોડાક પાણા પણ આવે છે, વાંધો નહીં, હું ફૂલ ખુશ છું, ભલે પાન અડે. આજ મારે જવાનું છે હાલીને જ વાડીએ, કેમ કે ગાડી લઈને જવાનું થતું નથી આપણે. કેમ કે હું મારી વાડીએ પગવા આવી ગયો છું ને મારી વાડીમાં થોડુંક કપાનું કામકાજ છે, એટલે હું સોંપવા જાઉં છું. ને પછી તમને મારી વાડીનો નજારો દેખાડું કે મારો વાડીનો નજારો એકદમ જોરદાર છે. ને એ ધુમ્મસ વાતાવરણ તમને દેખાતું છે કે વાદળા વાદળા થયા છે. તો આપણે પોગી વાડીએ. હા, તો આપણે પોગી ગયા છીએ વાડીએ. જો આ વાડીનો નજારો અમારા કલ્પેશભાઈ એમ હલાવે છે. હવે છોકરાને લીધા આવે કે કઈ બાજુથી બી એવા એવું છે.
રજા હોય તો આપણે કામ તો કરવું જ પડે ભાઈ.
હા, એ વાત હાસી.
જોઈને જતો ને.
સારું સારું. તીએ આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને વાડિયાનો નજારો કંઈક આવી રીતનો છે અને સરસ મજાનો નજારો છે. તમને બતાવું મારી વાડીનો નજારો, કેમ કે મારી વાડીમાં કપાને માંડવી સિવાય તો આપણે બીજું કંઈ વાવતા નથી વારા ખેલે. ને સરસ મજાનું મોસમ, લીલું સમ વાતાવરણ છે. તો જોજો ધ્યાનથી અને તમને પણ મજા આવશે. લાઈક કરજો. તો આ છે મારી વાડીનો નજારો. તો મારી વાડીમાં કપાસને માંડવી વાવેલી છે આપણે, ને તક તક ડોલ પડ્યા છે કપા. તો હું આવ્યો છું સોંપવા ને ઉપરથી પણ તમને નજારો બતાવું છું. ને મેં લઈ લીધો છે પાણીનો બોટલ, કેમ કે મારે પાણી લઈને જવાનું મારા પપ્પાને દેવા. મારા પપ્પા ઢૂંઢિયો કરે છે, કેમ કે સા આવી રીતના બહુ કલાક પેલું કસાલું હોય તો હાથે સા અને બેલી પાડવામાં આવે છે, કેમ કે બળજા ખૂંચી જાય તો આપણે 2 વીઘાનું હોય તો હાથે સા પાડવામાં આવે છે.
હા મિત્રો, તો આપણે તે માંડવીને હવે લેવાનું છે આપણે આ રાપ ઢળવાની છે મારે. ને જુઓ, મેં લીધી હાથમાં રાપ હવે, ને આ રાપ મારે ઢળવાની છે. ને હવે જો અમે ઢળવાની શરૂઆત કરી. હા મિત્રો, તો આપણે ઢૂંઢ્યું ઢળી ઢળીને થાકી ગયા છે, હાથ પણ લાલ થઈ ગયા છે. અને પછી વચ્ચે ખેતરની વચ્ચે વચ્ચે હું બેસી ગયો તો શાય ફરતી હિરણ એવું છે. ને અહીંયા તો કાંઈ બીજું તો કાંઈ હોય નહીં ખાંભા સિવાય, કેમ કે આપણે ખાંભા પર બેસી ગયા અત્યારે હાલમાં. થોડોક થાક પણ લાગ્યો છે અત્યારે ઢૂંઢિયો કરી કરીને. અને હવે વાડીનો નજારો જોરદાર છે, તમને ગમે લાઈક કરજો, શેર કરજો અને ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં, કેમ કે આવા અમારા નવા નવા વીડિયો આવા કરશે. અને બીજું તો અમારે ખેતરમાં આને અમારા પડખે અમારા કલ્પેશભાઈની વાડી છે અને પડખે અમારા દાદા જીવન કાકા અને મારા કાકાની વાડી છે ઓલી બાજુ. ને આ બાજુ પણ અમારા કાકા દાદાની વાડીઓ છે, અમારા અર્જુન કાકાની છે, ઓલી બાજુ અમારા ભરત કાકાની છે, શંભુદાની છે અને ઘણાની વાડી આવેલી છે. અને અત્યારે ચોમાસા હોય એટલે તો ખબર જ હોય કે હરિયાળી હરિયાળી વાતાવરણ હોય અને વાડીનો નજારો ક્યારેક વાડીએ જ આવે એટલે તો આનંદ આવે છે. કેમ કે આપણને તો શું રજા હોય તે દી જવાનું હોય વાડીએ, આડે દિવસ કાંઈ વાડીએ જવાનું હોય નહીં. પણ હવે છે ને ધીમે ધીમે પણ સાટા પણ આવવા મળ્યા છે. તો અમારા વાડીએ ગમે વાડી અને નજારો ગમે લાઈક કરતા જજો, શેર કરતા જજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં.